આપણે પ્રશ્નોનો અભ્યાસ કરી લઈએ. ભારતમાં મહિલા સશક્તિકરણ માટેના શૈક્ષણિક કાર્યક્રમો. મહિલા સશક્ત ત્યારે થશે કે જ્યારે શિક્ષણ એમણે મેળવેલું હશે. તો મહિલા સશક્તિકરણ એટલે મહિલા પોતે પોતાના પગભર થાય, આત્મવિશ્વાસ એમનામાં કેળવાય અને પોતે ગરિમામય જીવન જીવી શકે. તો રાષ્ટ્રીય નીતિ 2001 અને ગુજરાતની નારી ગૌરવ નીતિ એને મહિલા સશક્તિકરણ છે એના વિશે ઘણી યોજનાઓ લાગુ કરી છે, જેનો મુખ્ય આશય છે મહિલાઓમાં સત્તા ઉત્કર્ષ અને વિકાસ, સત્તા ઉત્કર્ષ અને વિકાસ થાય. મહિલા શિક્ષણ વેગ આપવા માટે ગુજરાત સરકાર તરફથી અનેક કાર્યક્રમોનું આયોજન થયું. એમાંનું કાર્ય છે કન્યા કેળવણી રથયાત્રા. કારણ કે વર્ષો પહેલાં એવું બનતું હતું કે દીકરીઓને ભણાવતા નહોતા, અને પછીથી 2000ની સાલથી લગભગ 2001થી શરૂ થયું છે આ કન્યા કેળવણી રથયાત્રા, અને જેમાં આપણા રાજ્યના ઉચ્ચ અધિકારીઓ, ઉચ્ચ જે નેતાઓ છે એ ગામડે ગામડે જાય અને લોકોને સમજાવે અને દીકરીઓને ભણવા માટે શાળાએ મોકલે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી કાર્યક્રમ શરૂ કરેલો. જૂન મહિનાની અંદર આ કાર્યક્રમ હોય છે. કન્યાનો પ્રવેશ દર વધારવા અને પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધારવા લોક ભાગીદારીથી શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવે છે. તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન. ધોરણ 10 અને 12 બોર્ડની જાહેર પરીક્ષામાં ઉચ્ચ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરી શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ વખતે આશા રાખીએ કે તમારો પણ આમાં સમાવેશ થાય. સન્માનિત વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ ગોઠવી કન્યાઓને શિક્ષણ પ્રત્યે રસ જાગૃત કરવામાં આવે છે. વાર્તાલાપ એટલે આપણે કહીએ ઇન્ટરવ્યુ. આ વિદ્યાર્થીનીઓ જે ગુજરાત બોર્ડની પરીક્ષામાં સારો દેખાવ કર્યો હોય એ વિદ્યાર્થીનીઓનું ઇન્ટરવ્યુ ટીવી પર લેવામાં આવે, જે જોઈ સાંભળી અને અન્ય વિદ્યાર્થીનીઓ પ્રોત્સાહિત થાય. તેજસ્વી વિદ્યાર્થીનીઓનું સન્માન. સર્વ શિક્ષા અભિયાન. સર્વ શિક્ષા અભિયાન હેઠળ પ્રચાર અને પ્રસાર માધ્યમોનો મોટા પાયા પર ઉપયોગ કરી કન્યા કેળવણી અંગે જાગૃતિ લાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો સર્વ શિક્ષા અભિયાન પ્રચાર અને પ્રસાર કરે છે, જે દ્વારા કન્યા કેળવણી માટે લોકોમાં જાગૃતિ આવે. શાળા લોકાર્પણ. શાળા લોકાર્પણ કાર્યક્રમ દ્વારા અંતરિયાળ ગામોમાં શાળાઓ સ્થાપી શાળાઓમાં સાધન સગવડની સુવિધાઓ વધારી અને કન્યા કેળવણીને વેગ આપવામાં આવે છે. શાળા લોકાર્પણ. ઉદાહરણ તરીકે નાની જ વાત કરીએ કે વર્ષો પહેલા આપણે વાત કરીએ છીએ, હાવ સામાન્ય વાત પણ ઘણી મોટી વાત છે. વર્ષો પહેલા અમે ભણતા હતા એ સમયે કોઈ પણ શાળાની અંદર ટોયલેટની વ્યવસ્થા નહોતી, બરાબર? તો આવા સમયે આવી કોઈ વ્યવસ્થા નહોતી એટલે લોકો દીકરીઓને ભણાવતા નહોતા. અને આજે તમામ ગામડાઓમાં તમામ જગ્યાએ પૂરતી સુવિધા છે એ ખાસ પૂરી પાડવામાં આવે છે. તો શાળા લોકાર્પણ કાર્યક્રમ દ્વારા અંતરિયાળ ગામોમાં શાળાઓ સ્થાપી શાળામાં સાધન સગવડની સુવિધા વધારી કન્યા કેળવણીને વેગ આપવામાં આવે છે. સાયકલ વિતરણ. પ્રાથમિક શાળા છે એ મોટાભાગે ગામડામાં હોય છે, પણ માધ્યમિક શાળા છે એ દરેક ગામડામાં નથી હોતી. ઘણી વખત એવું બને કે આજુબાજુના 2-3 ગામડાની વચ્ચે એક માધ્યમિક શાળા હોય, તો આવી શાળા સુધી આ ગામડાની છોકરીઓ છે એ જાતે જઈ શકે તે માટે એમને સાયકલ આપવામાં આવે છે. સાયકલ વિતરણ કાર્યક્રમ. કન્યા કેળવણીમાં અવરોધરૂપ બનતી પરિસ્થિતિ દૂર કરવામાં આવે છે. ઉચ્ચ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવાની ઈચ્છા રાખતી કન્યાઓને પોતાના ગામથી 3 કિલોમીટર અંતરે આવેલી શાળામાં અભ્યાસ માટે સાયકલ આપવામાં આવે છે. અનાજનું વિતરણ. આદિવાસી વિસ્તારમાં વાલીઓ છે એ કન્યા કેળવણી પ્રત્યેના હકારાત્મક વલણને વેગ આપવા વિનામૂલ્યે અનાજ વિતરણનો કાર્યક્રમ યોજી શાળાનો ડ્રોપ આઉટ દર ઘટાડવામાં આવે છે. કેમ? તો કે ત્યાંની જે છોકરીઓ છે એ છોકરીઓને મજૂરી કામ માટે મોકલવામાં આવે છે અને ભણતી ઉઠી જાય છે એ છોકરીઓ. તો હવે આદિવાસી વિસ્તારની અંદર જો એમને અનાજ આપવામાં આવે કે છોકરીને ભણાવો, તમે એમને અનાજ આપીશ એના બદલામાં, તો એવો કાર્યક્રમ કરીને પણ છોકરીઓનું ભણતર ચાલુ રહે માટે પ્રયાસ કર્યો છે. અનાજનું વિતરણ. આદિવાસી વિસ્તારમાં ધોરણ 1થી 7માં અભ્યાસ કરતી 70%થી વધુ હાજરી ધરાવતી કન્યાના વાલીઓને વિનામૂલ્યે અનાજ આપવામાં આવે છે. જો અહીં શું કીધું? 70%થી વધુ હાજરી હોય તો, એટલે હાજરી વધારવા માટે, અનાજ મેળવવા માટે હાજરી વધારશે અને હાજરી વધશે છોકરીઓની એટલે શિક્ષણનું પ્રમાણ વધશે. તો કન્યા કેળવણી માટે અનાજનું વિતરણ. આ ઉપરાંત સરકારનો અધિકાર આરટીઈ, સપ્તધારા, ગુણોત્સવ, આ બધા કાર્યક્રમો દ્વારા કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. તમે આમાં ખાસ પેલી બે યોજના લખજો, કારણ કે આ કદાચ અભ્યાસક્રમ છપાઈ ગયા પછી બન્યું હશે. કન્યા કેળવણી યોજના દ્વારા અને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના દ્વારા ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છતી વિદ્યાર્થીનીઓને 6 લાખ સુધીની સ્કોલરશીપ સરકાર દ્વારા આપવામાં આવે છે. બીજી ઘણી બધી પણ યોજનાઓ છે. તો એ 6 યોજનાની વાત કરી. કઈ કઈ યોજના વાત કરી? કન્યા કેળવણી રથયાત્રા, તેજસ્વી વિદ્યાર્થીનું સન્માન, સાયકલ વિતરણ, સર્વ શિક્ષા અભિયાન, શાળા લોકાર્પણ, અનાજનું વિતરણ.
એવો જ એક અગત્યનો પ્રશ્ન લઈ લઈએ, મહિલા સશક્તિકરણ માટેના આરોગ્યલક્ષી કાર્યક્રમ. આ વિભાગ ડીમાં પૂછાય તેવો છે. તો મહિલાને સશક્ત કરવા માટે આપણે એને અભ્યાસ તો કરે, પણ સાથે એનું આરોગ્ય પણ જળવાય તે જરૂરી છે. તો મહિલા સશક્તિકરણની રાષ્ટ્રીય નીતિમાં મહિલાઓના આરોગ્ય પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. ભારત સરકાર આરોગ્ય વિભાગ અને બાળ કલ્યાણ વિભાગ મહિલાઓના આરોગ્ય સંબંધિત કાર્યક્રમો કરે છે. એમાં પેલું છે સામાજિક બદીઓ અને મહિલાઓ સ્વાસ્થ્ય. સામાજિક બદીઓ, સમાજની અંદર કેટલાક કુરિવાજો છે, કુપ્રથાઓ છે અને જેના દ્વારા મહિલાઓ છે શોષણનો ભોગ બને છે, મહિલાઓનું આરોગ્ય બગડે છે, તો એમનાથી એમને જાગૃત કરવામાં આવે છે. જેમ કે બાળ લગ્ન, ગેરકાયદેસર જાતિ પરીક્ષણ, આનાથી મહિલાના શરીરને નુકસાન થાય છે. તો બદીઓ અને મહિલાઓનું સ્વાસ્થ્ય એવો કાર્યક્રમ છે. માતૃ કલ્યાણ કાર્યક્રમ, મહિલાઓ ગર્ભધાન, સ્તનપાન અને બાળ ઉછેર માટે વૈજ્ઞાનિક સમજ આપી એના આરોગ્યનું રક્ષણ કરવામાં આવે છે. કુટુંબ કલ્યાણના કાર્યક્રમો, કુટુંબનું કદ મર્યાદિત રહે. આપણે આગળ અભ્યાસ કર્યો તે મુજબ નાનું કુટુંબ સુખી કુટુંબ, ઓછા બાળ ઓછી જંજાળ, બરાબર ને? આવા સૂત્રો છે લેવાતા. તો મર્યાદિત કદના કુટુંબ અને એના માટે માતાને ખાસ શિક્ષણ અને જાગૃત કરવાની જરૂર છે. તો આના માટે માતા અને બાળકના કલ્યાણ અંગેની જાણકારી આપી કુટુંબ નિયોજનની પદ્ધતિનો વૈજ્ઞાનિક ઢબે માહિતી આપવામાં આવે છે. આ માટે દરેક ગામની અંદર અથવા આજુબાજુ ગામમાં આરોગ્ય કેન્દ્ર હોય છે, ત્યાં પ્રસૂતિ પદ્ધતિના ગેરલાભ એની સમજણનો કાર્યક્રમ પણ આપવામાં આવે છે. તો કુટુંબ કલ્યાણના કાર્યક્રમો, સામાજિક બદીઓને મહિલા સ્વાસ્થ્ય, માતૃ કલ્યાણના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણ કાર્યક્રમો, પોષણ આહારને લગતા કાર્યક્રમો, મહિલાઓમાં કુપોષણની માત્રા ઘટાડવા અને પોષણક્ષમ આહારની જાણકારી આપતા અઠવાડિયે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ઘણા ગામડામાં અને ઘણી જગ્યાએ પછાત વિસ્તારોની અંદર આંગણવાડી હોય છે, ત્યાં જે કિશોરીઓ હોય છે કે જે 13 વર્ષથી 17 વર્ષ સુધીની કે 15 વર્ષ સુધીની આવી છોકરીઓને વિનામૂલ્યે દર અઠવાડિયે પોષણક્ષમ આહાર વિટામિનવાળો છે, જેમ કે સુખડી અને કેલ્શિયમ મળે તેવા ખોરાક છે, દવાઓ છે, લોહ તત્વની દવાઓ છે, એ બધું આપવામાં આવે છે. રોગ પ્રતિકારક શક્તિવર્ધક આહાર અંગે જાગૃતિ લાવવાના પ્રયત્નો કરવામાં આવે છે. તો આ પણ પ્રશ્ન એક થોડો અગત્યનો છે. મહિલાઓના આરોગ્ય માટેના કાર્યક્રમો, સશક્તિકરણ માટે શૈક્ષણિક કાર્યક્રમો અને વધુ અગત્યનો પ્રશ્ન આ છે, મહિલા સશક્તિકરણની વ્યાખ્યા અને તેનું મહત્વ. સશક્ત થવું, સશક્ત થવું.
જેને શક્તિ એટલે કે પાવર, તો એ સશક્તિકરણ એટલે એમ્પાવરમેન્ટ. અને એમ્પાવરમેન્ટની અંદર બે શબ્દ છે, પાવર અને સત્તા. એમ્પાવરમેન્ટમાં પાવર, પાવર એટલે શું? સત્તા એટલે કે નિર્ણયો લેવાની ઉદાર પ્રક્રિયા, નિર્ણય લેવાની પ્રક્રિયામાં ઉદાર વિચાર સાથેનો ગાઢ સંબંધ. મહિલા સશક્તિકરણમાં શક્તિ મહત્વની છે, જેમાં બળ અને પ્રભાવનો સમાવેશ થાય છે. શક્તિ એટલે બળ પણ હોવું જોઈએ, બળ શેમાંથી આવે? ખોરાક લેવાથી. અને પ્રભાવ પણ હોવો જોઈએ, પ્રભાવ શેમાંથી આવે? શિક્ષણ મેળવવાથી. મહિલા સશક્તિકરણ એટલે મહિલામાં એવી શક્તિ હોવી જોઈએ કે પોતાના જીવન નિર્વાહ માટે, પોતાની ઈચ્છા અનુસાર કાર્ય કરવા માટે સક્ષમ અને સ્વતંત્ર. પોતાના જીવન નિર્વાહ માટે, એટલે એના માટે એમણે શિક્ષણ મેળવવું પડશે, એમણે કૌશલ્ય પ્રાપ્ત કરવા પડશે, જેથી એમને રોજગારી મળે, રોજગારી દ્વારા એ સક્ષમ અને સ્વતંત્ર બને. રેણુકા પામેલા તો એમ કહે છે કે મહિલા સશક્તિકરણ એટલે સામાજિક ન્યાય અને સમતા. ટૂંકમાં રેણુકા પામેલા એમ કહે છે કે મહિલા સશક્તિકરણ એટલે મહિલાની માનવીના રૂપમાં સ્વીકાર થવો, કે ભાઈ માણસ જેવું વર્તન સાથે કરવામાં આવે છે. જ્યારે સુશીલા પારીખ એમ કહે છે કે મહિલા સશક્તિકરણ એટલે શક્તિનું સંપન્ન થવું. શક્તિ અને સાધન બંને જીવનની ગુણવત્તાથી જોડાયેલી અવધારણાઓ છે. આવું ટૂંકો અર્થ આપી અને પછી આપણે આ લક્ષણો પર પહોંચી જવાનું, બરાબર? કારણ કે પ્રશ્ન ઘણો મોટો, તમે લખશો તો ઘણું બધું લખવું પડશે. મહિલા સશક્તિકરણનું મહત્વ, તો પેલું વ્યક્તિગત મહત્વ. આપણે પોતાની રીતે તમને ખ્યાલ હશે કે આપણે છેલ્લી પરીક્ષા ગોઠવી હતી ત્યારે આપણી સ્ટેજ ઉપર આપણે બે ત્રણ વિદ્યાર્થીની બોલાવી હતી. એમાં એક વિદ્યાર્થીની હતી, એમણે એવું કીધું હતું કે અમે વર્ષો બાદ ફરી પાછા ભણતા થયા અને ભણ્યા અત્યારે, તો હવે અમારામાં આત્મવિશ્વાસ વધી ગયો છે. તો વ્યક્તિગત મહત્વ થાય છે એમાંથી. વ્યક્તિગત જાગૃત અને પોતાના પ્રશ્નો અને પડકારોનો સામનો કરી શકે. મહિલાઓ પોતાની કુશળતા વિકસાવી નિર્ણયાત્મક સત્તાઓ પ્રાપ્ત કરી શકે. એ અભ્યાસ મેળવે, નોલેજ મેળવે, જ્ઞાન મેળવે, જે પણ તમે કહો, અને એ પોતે કુશળ બને છે. આજે જોઈએ છે તો આજે અનેક ક્ષેત્રે મહિલાઓ છે એ કામ કરે છે. દરેક પોસ્ટની અંદર તમે જુઓ, પ્રોફેસરની અંદર જુઓ કે એન્જિનિયરની અંદર જુઓ કે પછી હોસ્પિટલોમાં કે પછી પાયલોટ બની અને વિમાન ઉડાડવામાં પણ, રાજકીય ક્ષેત્રે આપણા રાષ્ટ્રપતિ મહિલા છે.
તો જો મહિલા વ્યક્તિગત મહત્વ છે, નિર્ણાયક સત્તાઓ પ્રાપ્ત કરી શકે. મહિલાઓ પોતાનું મૂલ્ય સમજી સામાજિક વિકાસમાં યોગદાન આપે. સામાજિક વિકાસ એટલે શું? તો મહિલા શિક્ષણ મેળવે તો દરેક મહિલા શિક્ષણ મેળવે તો પોતાના કુટુંબથી, ઘરથી શરૂઆત કરે. અને જે કાંઈ કુરિવાજો છે, જે કુપ્રથાઓ છે, અંધશ્રદ્ધાઓ છે, આ બધી જ જો દરેક દરેક ઘરથી દૂર થાય તો ઓટોમેટિક દેશમાંથી દૂર થઈ જાય. એટલે સામાજિક વિકાસમાં યોગદાન આપી શકે. મહિલાઓ સ્વમાન, સમજણ અને સન્માન મેળવી અન્યાયોને ગંભીરતાપૂર્વક દૂર કરવા માટે કાર્યાન્વિત બની શકે. તો વ્યક્તિગત આવું મહત્વ છે. હવે સામાજિક મહત્વ વ્યક્તિથી સમાજમાં આવશે. મહિલા સશક્તિકરણમાં સમાજમાં મહિલાઓ પ્રત્યે હીન ભાવનાને અવગણે અને મહિલાને સન્માન આપવા માટે પ્રયત્ન કરે છે. એટલે કે આવી જે શિક્ષિત મહિલાઓ છે, સંપન્ન મહિલાઓ છે, એ બીજી મહિલાઓને સપોર્ટ કરે, બીજી મહિલાઓને આગળ લાવવા માટે પ્રયત્ન કરે. મહિલા સશક્તિકરણ સમાજમાં મહિલાઓ થતા અન્યાય, શોષણ કે ભજવણીમાંથી મુક્તિ આપી સ્વતંત્ર તરફ લઈ જવાની મહત્વની પ્રક્રિયા છે. અનેક આંદોલન થયા છે. મહિલા સંગઠનો, સમાજ સુધારકોએ સામૂહિક ચેતના પેદા કરી છે. એટલે આમાં મહિલાઓ જોડાયેલી છે. સામૂહિક ચેતના એટલે લોકોમાં એક જુવાળ પેદા થયો છે. એક નાનો પણ પ્રયત્ન છતાં છતાં ઘણો મોટો થઈ જતો હોય છે. તમને ખાલી અમારી જ વાત કરીએ છીએ, અમે 11મું 12મું વર્ષ છે, પણ 2023માં સૌ પ્રથમ 2 કે 3 બહેનો ગૃહિણીઓ જોડાઈ, બરાબર. આજે ઘણી બધી બહેનો છે, એમને જોઈને એમાંથી શીખીને અને ફરી પાછી ભણતી થઈ છે. તો એક સામૂહિક ચેતના, જેમ સ્વચ્છતા અભિયાન શરૂ થયું અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત થયા, એમ અભ્યાસ પ્રત્યે પણ લોકો ભણવા પ્રત્યે પણ જાગૃત થઈ, એક સામૂહિક ચેતના પેદા થઈ. સામાજિક મહત્વ ઘણું છે. મહિલાઓને પોતાના સ્થાનમાં પરિવર્તન લાવવા અને પોતાના બાળકોનું સામાજિકરણ કરવા માટે સક્ષમ બને છે. મહિલાઓ નેતૃત્વ શક્તિના આત્મવિશ્વાસ વધારવા માટે પણ આવશ્યક છે. હમણાં જ આપણે વાત કરી. તો મહિલા સશક્તિકરણ સામાજિક મહત્વ, શૈક્ષણિક મહત્વ. મહિલાઓ પોતે પસંદગીના ક્ષેત્રમાં શિક્ષણ મેળવ્યું. જેમ કે આમાં આપણે વાત કરી છે કે ઘણી બધી વિદ્યાર્થીનીઓ છે અને આપણે એ નહીં જાય તો આપણે મોકલીશું, એ સારામાં સારી સાયકાટ્રિસ્ટ બની શકે એમ છે, સાયકોલોજી વિશે આગળ કોલેજની અંદર રાખીને. તો મનગમતા ક્ષેત્રમાં, પસંદગી ક્ષેત્રમાં શિક્ષણ મેળવી પોતાના ધ્યેય, સિદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. શિક્ષણ મેળવે એટલે આત્મવિશ્વાસ વધે, આત્મવિશ્વાસ વધે એ કોઈને કોઈ જગ્યાએ વ્યવસાય, બિઝનેસ, નોકરીમાં જોડાય તો એનો સ્વાવલંબી બને છે. મહિલાઓમાં શિક્ષણમાં મળતી વિશેષ સવલતો મહિલા સશક્તિકરણને ગતિશીલ બનાવે છે. પરંપરાગત વલણોને બદલે, શું હતું પરંપરાગત વલણ?
ઘરમાં રહો, રસોઈ બનાવો, છોકરાને મોટા કરો, ઘણું ઘણું. તો આ વલણને બદલી સાચી દિશા તરફ લઈ જાય છે. મહિલાઓ વ્યવસાયિક કુશળતા વધારવા શૈક્ષણિક સશક્તિકરણ આવશ્યક છે. અને મહિલા સશક્તિકરણ થશે, સશક્ત થશે તો દેશ આગળ વધશે. આપણે વારંવાર કહીએ છીએ, પુરુષો બિચારા 75 વર્ષથી પ્રયાસ કરે છે એકલા, પણ દેશ આગળ વધતો નથી. આઝાદી મળે 75 વર્ષથી આપણે, પણ મહિલાઓ જો સાથ એને આપશે તો ઝડપથી આગળ વધશે. કોઈ બળદગાડું હોય અથવા તો ટ્રેક્ટર હોય ને એક જ વ્હીલ હોય તો, એક જ પૈડી હોય તો એટલે તો હાલી જ નહીં શકે. કદાચ ચાલે તો ધીમી ગતિએ ચાલે. આમ બંને મહિલા પુરુષ બંનેમાં સમાન રીતે ગતિ કરે તો એ ઝડપથી આગળ વધી શકે. બરાબર ને મીનાક્ષી? યા કે મીનાક્ષી? આર્થિક મહત્વ. કોઈ પણ દેશનો વિકાસ કરવો હોય તો આર્થિક મહત્વ એટલે કે કોઈ પણ દેશના વિકાસ માટે નાણાંની જરૂર છે, અર્થવ્યવસ્થાની જરૂર પડે છે. તો મહિલાઓ સશક્ત થયા હશે, એ પોતે જાગૃત હશે તો મિલકતોમાં સમાન હક માટે જાગૃત કરવી મહિલાઓને, અર્થોપાર્જન કરતી મહિલાઓના આવક પર તેમનો અધિકાર રહે. એ તો પહેલાં શું બનતું, મહિલાઓ છે એ અભ્યાસ કર્યો હોય, બરાબર છે. હજી જોકે એમાં આપણે એવું નથી કહેતા કે પુરુષોની દાદાગીરી છે, આપણે એમ કહીએ છીએ કે એમાં મહિલાઓ છે એમની ઉદારતા છે. કેવી રીતે ઉદારતા? કે નોકરી ધંધો વ્યવસાય કરતી હોય તો એનો જે પણ આવક હોય એ પુરુષોને આપી દે છે અને પુરુષો એમનો ઘરમાં ઉપયોગ કરે છે. પણ એ આવક પર એનો અધિકાર છે અને આર્થિક રીતે સ્વાવલંબી બની સશક્તિકરણ માટે આવશ્યક છે. જે મહિલાઓ કૃષિના ઉદ્યોગ સાથે જોડાયેલી છે તે ગૃહ ઉદ્યોગ સ્વરોજગારમાં જાય, તેને પોતાના કાર્યનું વળતર, યોગ્ય વળતર મળે, તેના આર્થિક યોગદાનની ગણતરી થાય, તે માટે મહિલા સશક્તિકરણ આવશ્યક છે. સમાજમાં આર્થિક સશક્તિકરણ વધશે તો વેતનમાં સમાનતા આવશે. અત્યારે તો ઘણી જગ્યાએ જુઓ તો એક જ જગ્યાએ એક જ સરખું કામ હોય તો મહિલાઓને વેતન ઓછું આપતા હોય છે. પણ સશક્ત હોય, પોતાના અધિકારો જાણતી હોય તો એમ કહે છે કે એમને પણ સમાન વેતન મળવું જોઈએ. જાતિગત ભેદભાવો નાબૂદ થશે. આર્થિક સશક્તિકરણ થતાં મહિલાઓની બચત યોજનાઓ વધશે. સમાજનો દીર્ઘકાલીન સંતુલિત આર્થિક વિકાસ થશે. બચત યોજના વધે, હા, પુરુષ સ્ત્રી બંને અર્થોપાર્જન કરતા હોય, આવક આવતી હોય તો એનું કુટુંબ આગળ વધશે, કુટુંબ આગળ વધશે એટલે સમાજ આગળ વધશે, સમાજ આગળ વધશે એટલે દેશ આગળ વધશે. અને રાજકીય મહત્વ, મહિલા સશક્તિકરણમાં રાજકીય ક્ષેત્ર જોડેલી છે. બંધારણની કલમ 14, 15 અને 16 મહિલા અને પુરુષો સમાનતાનો અધિકાર આપે છે. મહિલા પુરુષના લિંગ ભેદ સામે પ્રતિબંધ છે. રાજકીય તકોમાં સમાનતાનો અધિકાર આપે છે. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં મહિલાઓ આરક્ષણની જોગવાઈના કારણે મહિલાઓને રાજકીય સશક્તિકરણ પ્રાપ્ત થઈ છે. અને આપણા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી હોય છે એમાં મહિલાને કેટલું અનામત છે? 50%. કેટલું છે? 50%. આ પણ લખવાનું તમારે. મહિલા સશક્તિકરણ માટે ચૂંટણીઓમાં મત આપવો, પોતાની ઉમેદવારી નોંધાવવી, વિજેતા બનતા સત્તામાં ભાગીદાર થવું, આ બધી વસ્તુ પણ આવશે. ભારતમાં મહિલાઓ વિશેના વિશેષ કાયદાઓ દ્વારા મહિલા સશક્તિકરણ કરવાનો પ્રયત્ન થયો છે. આરોગ્ય અને સ્વાસ્થ્ય સંબંધી સમાનતા કેળવાય તે માટે પણ મહિલા સશક્તિકરણ આવશ્યક છે. તો મહિલા સશક્તિકરણ માટે 5 મુદ્દા છે. કયા કયા 5 મુદ્દા છે? તો એક છે એમનું વ્યક્તિગત મહત્વ, સામાજિક મહત્વ, આર્થિક મહત્વ, રાજકીય મહત્વ અને શૈક્ષણિક મહત્વ.